Kdcc બેંકના નવીન ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું કહેશો?
દેશના પ્રથમ સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે ખાસ વિશેષ ઉપસ્થિતિ એવા નાફેડના ચેરમેન અને વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિર અને તમામ ધારાસભ્ય મિત્રોની અધ્યક્ષતામાં આજે જ્યારે ખેડા ડિસ્ટ્રિક્ટ બેંક કેડીસીસીનું નવા બિલ્ડિંગનું લોકાર્પણ અને 76મી સાધારણ સભા, આ બંને એક ઐતિહાસિક ઘટના છે. અને જ્યારે દેશના સહકારતા મંત્રી પોતાના વ્યસ્ત સમયમાંથી આવી અને કેડીસીસીનું વર્ચ્યુઅલી ઓપનિંગ કરતા હોય અને એવું કહેવાય છે કે ભાઈ, આખા દેશમાં સૌથી પ્રથમ સહકારિતાની ચળવળ એ શરૂ ખેડાથી થઈ હતી, પણ આખા દેશનું સહકારિતા એક અમ્બ્રેલા નીચે લાવવાનું કોઈએ કામ કર્યું તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે અને સહકારિતા મંત્રાલયની કમાન જેને સોંપી છે એવા અમિતભાઈ શાહ સાહેબે ખૂબ સરસ વાત કરી છે કે કોઓપરેટિવ એમોંગ કોઓપરેટિવ, દેશની તમામે તમામ લોકો એક કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયેલા છે તે લોકો કોઓપરેટિવ બેંકને વધુ મજબૂત કરવા માટે પોતાના બેંક એકાઉન્ટ એ પ્રાઇવેટ બેંકો કે નેશનલાઇઝ બેંકની અંદર ખોલે એના કરતાં કોઓપરેટિવને મજબૂત કરે. અને તેમાં સૌપ્રથમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટે ખૂબ સરસ શરૂઆત કરી, 100% સફળતા મળી છે. ખેડા ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ખૂબ ઘણું બધું કામ પત્યું છે અને જે રીતે તેજસભાઈ પટેલ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે કે લોકોના ઘરે બેઠા આઈપેડના માધ્યમથી બેંક એકાઉન્ટ ખુલે, ઓનલાઈન બેન્કિંગની સુવિધાઓ જે વધારી છે, માત્ર વોટ્સએપના માધ્યમથી બેંક પોતાની માહિતી મેળવી શકે એ અત્યાધુનિક ટેકનોલોજીવાળી આ બેંક જે ચાલી રહી છે. અને તેજસભાઈ અને આખા તમામ ડિરેક્ટરો આજના દિવસે અભિનંદન આપીશ કે તેમના વડપણ હેઠળ બેંક ખૂબ સારો એવો નફો કરતી થઈ છે. અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ સાહેબે પણ અભિનંદન આપ્યા છે કે વર્ષો પહેલા બેંક બંધ થઈ જવાની પરિસ્થિતિમાંથી પણ નવા વહીવટકર્તાઓ આવી સહકારના સાથ સહકાર સાથે ફરીથી Kdcc બેંક જે રીતે વિકાસ હરફાળ ભરી છે, તેથી આજના દિવસે તમામને અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય.
ખાસ કરીને કેડીસીસીના નવા લોકાર્પણ પ્રસંગે અમિત શાહ સાહેબે જે રીતે વાત કરી, શું કહેશો?
આજે 76મી બેંકની સાધારણ સભા અને તેના ભાગરૂપે નવા બિલ્ડિંગની અને સહકારથી સમૃદ્ધિના સોપાન એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે છેવાડાનો માનવી બેન્કિંગ સર્વિસ સાથે સીધો જોડાય, અને એના ભાગરૂપે આજે બેંકની 76મી વાર્ષિક સાધારણ સભાના ભાગરૂપે તેના સભાસદો તેમજ માનનીય દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિત શાહ સાહેબ, જે આખા અમારા બધાના આદર્શ એવા અને તેમના વિઝન સમાન સહકારથી સહકાર, એટલે કે સહકાર સાથે જોડાયેલા જે કોઈ લોકો હોય એમની પોતાની બેંક અને પોતાનું ખાતું પોતાની જ બેંકમાં હોય તે વિચારને જ્યારે પ્રગટ કર્યો ત્યારથી આજ દિન સુધી બેંકે જે ડિજિટલના માધ્યમથી ખેડૂતો માટે જે નવી સુવિધાઓ ઊભી કરી, ખેડૂતોને બેંકની અંદર ધક્કો ના ખાવો પડે, ખેડૂતોને સ્વમાનભેર સરકારી સહાયતા મળે તે વિષયને અપનાવી અને ખેડૂતનું ખાતું પણ ઘરે બેઠા ખુલી જાય, ઈ કેવાયસી થઈ જાય, સી કેવાયસી થઈ જાય, આ જે કંઈ આરબીઆઈના ફ્રોડ ના થાય એ બધા નિયમો છે તે ડિજિટલી માધ્યમથી કોઈને ધક્કો ના ખાવો પડે એવું આ બેંકે પ્રથમ આ ગુજરાતની અંદર સહકારિતા બેંકની અંદર ચળવળ ચલાવી અને કર્યું છે. અને તેના ભાગરૂપે આજે આખા ભારત દેશની અંદર સહકારી બેંકમાં આવી સર્વિસીસ જ્યારે આપના દેશના પ્રથમ સહકાર મંત્રીના હાથે ઉદ્ઘાટન થાય, નવા મકાનનું ઉદ્ઘાટન થાય, તેનાથી બધા હેતથી આજે ખૂબ સરળતાથી ખૂબ આખી બેંક છે એ 1200 ગામની બેંક છે અને દરેક ગામના બબે ત્રણ ત્રણ માણસો આજે 5000 જેવા સભાસદો, બેંકના વેલ્યુ એડેડ સર્વિસ જે ધારણ કરતા એવા કસ્ટમરો, તે બધાને આમંત્રણ આપેલું. બધા જ આટલા વરસાદના મોસમી વાતાવરણની અંદર પણ આજે આ મંદિરના પ્રાંગણની અંદર ખૂબ સરસ રીતના આટલા મોડા સુધી પણ લોકોએ સાંભળ્યા અને આજે ખૂબ સારો સંદેશ લોકો લઈને ગયા. આજે અમારા મેનેજમેન્ટ તરફથી પણ હું આપ સર્વોનો પણ આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર.